પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ સોલંકી આવી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ દેવેન્દ્રભાઈ. દેવેન્દ્રભાઈ 39 નંબરનું ટોકન કાઢી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ દેવેન્દ્રભાઈ સોલંકી.
2 મિનિટ.
39મો નંબર સોનાના ચેનના ભાગ્યશાળી વિજેતાના નંબર કાઢ્યા છે દેવેન્દ્રભાઈએ. 2363 2363, 2363 2363.
આપી દીધો.
ધન્યવાદ દેવેન્દ્રભાઈ. હવે પછી મિત્રો એક છેલ્લું બાઇક મોટરસાયકલ બાકી રહી છે. છેલ્લું જ ઇનામ મોટરસાયકલ બાકી રહી છે. જેના પણ નસીબમાં હશે તેને મોટરસાયકલ આપવામાં આવશે. ભાગ્યશાળી વિજેતાને મોટરસાયકલ આપવામાં આવશે. એની પહેલા આપણે આપણા કોળી સમાજના કોળી સેનાના પ્રમુખ શ્રી આપણી વચ્ચે દેવેન્દ્રભાઈ સોલંકી હાજર છે, ત્યારે આપણે દેવેન્દ્રભાઈને અરજ કરીશું કે આપણા સમાજ માટે બે શબ્દો કહેશે. દેવેન્દ્રભાઈ સોલંકી.
જય કોળી સમાજ. આજે લાટી ગામે શ્રી બજરંગી ગ્રુપ દ્વારા આ એક ભગીરથ કાર્ય થઈ રહ્યું છે કે જે આ ઇનામી ડ્રોનો કાર્યક્રમ અને આ કાર્યક્રમની અંદર જે ટિકિટો વેચાઈ રહી છે અને આ જે ફંડ ભેગું થાય છે એનો એક ઉપયોગ સારા રસ્તે કરી રહ્યા છે. તો સૌપ્રથમ તો આ ગ્રુપના તમામ જે કાર્યકર્તા યુવાનો છે, 70 જેટલા યુવાનો આ ગ્રુપમાં કામ કરે છે, આ તમામને ખૂબ ખૂબ અભિનંદન. ભવિષ્યમાં આવા કામ કરતા રહો અને આજે ગરીબ પરિવારની દીકરીઓ માટે જે કામ કરો છો, આના સિવાય હજી પણ શિક્ષણ ક્ષેત્રે પણ સારા કામ કરો. ગામની અંદર જરૂરિયાત બાળકો હોય તો એમને પણ આવી કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો એને પણ પ્રોત્સાહન આપો. ઘણી વખત એવી પરિસ્થિતિઓના લીધે કોઈ બાળક આગળના અભ્યાસ માટે જો ક્યાંય અટકતું હોય તો હવે પછી કંઈક એવું પણ આયોજન કરજો કે જેથી કરીને આ લોકોનો કોઈનો અભ્યાસ ન બગડે, એના માટે પણ આપણે ટેકો કરી અને એક મદદ કરી શકીએ. અને આવું જ કામ કે સમાજને જરૂર છે, ક્યાંક કોઈ પણ છાને ખૂણે પણ ક્યાંક અટકતું હોય તો એને આવી રીતના મદદરૂપ થવાની ભાવના માટે આ યુવાનોને ખૂબ ખૂબ પ્રશંસનીય કામગીરી માટે અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે આજે સમાજ એકતાનું એક ઉત્તમ ઉદાહરણ અહીંયા લાટી ગામે પૂરું પાડ્યું છે કે આ બધા યુવાનો ધારે તો 3500 જેટલી ટિકિટો છે એ વેચવી બહુ અઘરી વસ્તુ છે, છતાં પણ આ ટિકિટો બધાને જેણે ખરીદી છે એને પણ અભિનંદન, કારણ કે એને પણ આ સેવાકીય પ્રવૃત્તિની અંદર ભાગ લીધો છે. હજી પણ આવા કોઈ પણ કાર્યમાં અમારા જેવાની હાજરીની જરૂરિયાત હોય ત્યારે અમે પણ અવશ્ય હાજરી આપશું અને આપ સૌની સાથે અમને પણ આની અંદર ઘણું બધું જાણવા મળે છે અને આવા કામ કરતા રહો એવી શુભેચ્છાઓ. જય કોળી સમાજ, જય હનુમાન.
ધન્યવાદ દેવેન્દ્રભાઈ. જય કોળી સમાજ, જય વીર માંધાતા. ભાઈ દેવેન્દ્રભાઈએ જે અમુક વાતો આપણી વચ્ચે કરી છે એને અનુસરવાની આપણે ખાસ કોશિશ કરીશું. ખાસ કરીને આપણા કોળી સમાજની અંદર શિક્ષણની તાતી જરૂરિયાત છે, ત્યારે દેવેન્દ્રભાઈ કીધેલા શબ્દો આપણે ખાસ યાદ રાખીશું. આપણો દીકરો કે દીકરી હોય એને ઉચ્ચ શિક્ષણ અપાવવાની આપણે નેમ લઈશું. ખાસ કરીને વ્યસન તજવાની આપણે કોશિશ કરીશું. ધન્યવાદ દેવેન્દ્રભાઈ. હવે પછી 40મું અને છેલ્લું ઇનામ છે સ્પ્લેન્ડર ગાડી, મોટરસાયકલ. છેલ્લું ઇનામ છે સ્પ્લેન્ડર ગાડી, મોટરસાયકલ. આજે આ તમામ યુવાનોનો, બજરંગી મિત્ર મંડળના યુવાનોની મહેનત આજે સફળ થવા જઈ રહી છે, ત્યારે બજરંગ મિત્ર મંડળ ગ્રુપના સભ્યો પણ તમામ ગ્રામજનોનો, આવેલા મહેમાનો, આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માને છે. છેલ્લું અને 40મું ઇનામ છે આપણું સ્પ્લેન્ડર ગાડી. સ્પ્લેન્ડર ગાડીના ભાગ્યશાળી વિજેતાના ટોકન નંબર માટે આવશે આપણા કોળી સેના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ સોલંકી. દેવેન્દ્રભાઈ સોલંકીને આપણે ફરી એકવાર અરજ કરીશું કે તે છેલ્લા ઇનામના ભાગ્યશાળી વિજેતા માટે દેવેન્દ્રભાઈ શ્રી ટોકન ઉપાડી રહ્યા છે. દેવેન્દ્રભાઈ સોલંકી.
ખૂબ ખૂબ ધન્યવાદ દેવેન્દ્રભાઈ. છેલ્લા અને સ્પ્લેન્ડર મોટરસાયકલના ભાગ્યશાળી વિજેતાના ટોકન નંબર છે 0267, 0267, 0267, 0267.
વિકાસભાઈ સોલંકીને લાગ્યું જાહેરાત કરવી તો કરતો વિકાસ સોલંકીને. હા,
હા,
સાઈડમાં તો આ કામ છે આ બધી. હે, સાઈડમાં તમને.
ધન્યવાદ. આવેલા તમામ ગ્રામજનોનો, આવેલા મહેમાનોનો, આવેલા ગામ અને બાર ગામથી પધારેલા આગેવાનોનો બજરંગ મિત્ર મંડળ અને લાટી ગામ આભાર માને છે. મિત્રો, આ ઇનામ વિતરણના કાર્યક્રમને સહકાર આપી રહેલી SOMNATH STUDIO BIJ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, શેર કરજો અને બને એટલો સહકાર આપવાની કોશિશ કરીશું. હવે પછી બાકી બચેલા જે નાના નાના ઇનામો છે તે પોતાની ટિકિટમાં છાપેલા છે, દરેકે દરેકને ઇનામ લાગવાનું છે. માટે નાના જે ઇનામ છે એમાં આયોજકો છે એ નાના ઇનામના લિસ્ટમાંથી જે ઇનામ જોશે તે આપવામાં આવશે. ઇસ્ત્રી એટલે કે પારસી, ટિફિન એવા જે નાના ઇનામો રાખેલા છે તે નાના ઇનામોમાંથી જેની પણ ચાહત હશે, જે માગશે તે આયોજકો પાસેથી મળશે. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
યુવાનોનું કામ ખરેખર કાબિલે દાદ હતું મિત્રો, કારણ કે થોડુંક હટકે, થોડુંક અલગથી જ ધર્માદો કરવાનો પ્રયત્ન કર્યો છે તે લાટી ગામ બજરંગ મિત્ર મંડળ ના મિત્રોનું ખરેખર જોરદાર મહેનતથી સફળ થયેલું કામ છે. દેવેન્દ્રભાઈ પાસે મને ફોટો પાડવા દીધો.
મારું તો લો ભાઈ.
ખૂબ ગોરેલા.